નડિયાદમાં માનવ જીવનને ઉગારવાની સીપીઆરની તાલીમ તથા સેનેટરી પેડનું વિતરણ કરાયું. નડિયાદ જેસીઆઈ સંસ્થા તેમજ જિલ્લા હોમગાર્ડ્સ દળ દ્વારા યોજાયેલ કાર્યક્રમની ચોમેરે પ્રશંસા. નડિયાદ જેસીઆઈ અને ખેડા જિલ્લા હોમગાર્ડ્સ દળના સંયુક્ત ઉપક્રમે મહામૂલા માનવ જીવનને ઉગારવા માટે સૌથી સરળ અને તત્કાલ સેવા ગણી શકાય તેવા સીપીઆરની તાલીમનો કાર્યક્રમ આજે નડિયાદની કુંદનબેન દિનશા પટેલ કોલેજમાં યોજાયો હતો. આ પ્રસંગે હોમગાર્ડ્સના જિલ્લા કમાન્ડર પ્રણવભાઈ સાગર, જેસીના અગ્રણી અનુપભાઈ દેસાઈ, જેસીના પૂર્વ પ્રમુખ અને એડવોકેટ જયમીનભાઈ મહેતા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમની વિગત જોઈએ તો નડિયાદ જેસીઆઈ દ્વારા છેલ્લા ઘણા સમયથી માનવ જીવનમાં અનાયાસે અને ઓચિંતી આવી પડેલી દૈહિક ઉપાધિના ટાણે જીવનને તત્કાલ જ ઉગારવાની અને સૌથી સરળ ગણી શકાય તેવી સીપીઆરની તાલીમ વિવિધ સંસ્થાઓને આપવામાં આવી રહી છે, જેમાં ખેડા જિલ્લા હોમગાર્ડ દળ સૌથી અગ્રેસર રહ્યું છે. આજે પણ હોમગાર્ડ દળના 150થી વધુ અધિકારીઓ, હોમગાર્ડ જવાનો, મહિલાઓ, સભ્યો ઉપસ્થિત રહી તાલીમબદ્ધ થયા હતા. સૌએ સ્વયં પ્રદર્શન કરી નિદર્શન પણ કર્યું હતું. આ કાર્યક્રમની સાથે સાથે જેસીઆઈ અને વીણાબેન ઠાકોરભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભૂતકાળમાં સેનિટરી પેડ વિતરણનો વિશ્વ રેકોર્ડ સર્જવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં હાલમાં પણ ચાલુ છે. જેના ભાગ સ્વરૂપે આજે સેનિટરી પેડનું સૌ મહિલા હોમગાર્ડ્સ તથા અન્ય ઉપસ્થિત મહિલાઓને પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હોમગાર્ડ્સ તથા અધિકારી ભાઈઓ બહેનોએ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે તાલીમ રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જેની સમગ્ર પંથકમાં ચોમેરે પ્રશંસા થઈ રહી હતી.